ઓકે, નમસ્કાર વિદ્યાર્થીઓ, ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ડિજિટલ એજ્યુકેશન અને એની સાથે સામાજિક વિજ્ઞાનને રમતા રમતા કઈ રીતે યાદ રાખવું, રમતા રમતા કઈ રીતે ભણવું અને કઈ રીતે આપણે સ્કોર કવર કરવો, એના માટે તમારી સમક્ષ લઈને આવ્યો છું ડિજિટલ એજ્યુકેશન સાથે પાઠ નંબર એક, ભારતનો વરસો. આ પાઠની અંદર પહેલાં તો આપણે શું શીખવાનું છે, પાઠમાં આવતી દરેક વિગતોને આપણે બહુ મસ્ત રીતે સમજવાની છે. નવમા ધોરણમાં તમે જે સામાજિક વિજ્ઞાન ભણ્યા એ સામાજિક વિજ્ઞાન અને દસમા ધોરણમાં તમે જે ભણો છો એ સામાજિક વિજ્ઞાન બહુ ડિફરન્ટ છે. એના ઇતિહાસમાં તમે આંદોલનો ભણ્યા, અંગ્રેજો ભણ્યા, સરદાર વલ્લભભાઈ પટેલ ભણ્યા, મહાત્મા ગાંધી ભણ્યા, ક્રાંતિકારીઓ ભણ્યા. આમાં તમારે એક પણ એવું ભણવાનું નથી. સાતે સાત ઇતિહાસના પાઠ આપણા બાપદાદાઓએ આપણને હું આપ્યું એ વારસાના છે. એટલે જ પાઠ નંબર એક જ શરૂ થાય, ભારતનો વારસો, અને બીજો, ત્રીજો, ચોથો એમ સાતે સાત ઇતિહાસના પાઠ વારસાને લગતા જ છે. આપણને આપણા પૂર્વજોએ હું આપ્યું, જે આપ્યું એ બધું, અત્યારની સેકન્ડથી પહેલા જે કાંઈ મળ્યું ને એ બધું. એટલે આવો સુંદર મજાનો ઇતિહાસ આપણા ભારતના ગૌરવ અપાવે તેવી આપણી બધી શૈલીઓ, સ્થાપત્ય કલાઓ, શિલ્પકલાઓ, બહુ બધું શીખવાનું છે. શરૂઆત કરીએ આપણે પહેલા પાઠથી. સુંદર મજાનો પહેલો પાઠ ભણીએ અને એ પણ રમતા રમતા કઈ રીતે યાદ રહી જાય ને એ રીતે. પહેલા તો આપણે જોઈએ કે આ પાઠની અંદર આપણે ભણવાનું છે. તો એક તો આપણે ભણવાનું છે ભારતની સંસ્કૃતિ વિશે, કે ભારતની સંસ્કૃતિ શું છે, સંસ્કૃતિ કોને કહેવાય, આ સંસ્કૃતિ કઈ રીતે ઘડાય, સંસ્કૃતિ ખરેખર છે શું. આપણે એમ કહેતા હોય અમારી સંસ્કૃતિ ઉપર અમને ગૌરવ છે, અમારી સંસ્કૃતિ આમ છે, અમારી સંસ્કૃતિ તેમ છે, પણ સંસ્કૃતિ છે શું? સંસ્કૃતિ કોને કહેવાય, સંસ્કૃતિ કઈ રીતે બની, સંસ્કૃતિનું મહત્વ હું, ભારતની સંસ્કૃતિ કેવી, એ ભણશું આપણે આ ટોપિકમાં. બીજું, આપણા બાપ દાદાએ આપણને બહુ બધું આપ્યું, લ્યા ભૂકા કાઢી નાખ્યા, પણ એમાંથી શું આપ્યું? તો કે ભારતનો વૈવિધ્યસભર જે વારસો છે એ, અને વારસાના જે પ્રકાર બે પડે છે, પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો, એના વિશે સમજવાનું કે પ્રાકૃતિક વારસામાં શેનો સમાવેશ થાય, સાંસ્કૃતિક વારસામાં શેનો સમાવેશ થાય, પ્રાકૃતિક વારસો એટલે શું, સાંસ્કૃતિક વારસો એટલે શું, એના વિશે ભણવાનું છે. ત્યારબાદ ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, કે આપણા ગુજરાતની અંદર, ભારતની અંદર તો બહુ બધા છે, ભૂખા કાઢના કેટલા છે લ્યા, પણ આપણા ગુજરાતમાં બહુ બધા સાંસ્કૃતિક વારસાના સ્થળો છે. એમાંથી થોડાક સ્થળોનો પરિચય, થોડાક.
આપણે મેળવશું. મેળાઓ કેવા કેવા ભરાય છે. આમ અત્યારે તો મેળાઓ થોડાક અપડેટ વર્ઝન થઈ ગયા, અમારે વખતે કંઈક જૂના વર્ઝન વાળા હતા, પણ મજા આવતી હતી મેળા, મને જ મજા આવે એમ. સમય પ્રમાણે બધું અપડેશન થયા કરે. તો એ મેળાઓ ભણવાના છે, સ્થળો ભણવાના છે. પછી આપણી આ ભૂમિ ઉપર જે અલગ અલગ પ્રજાતિઓ આવી, એ કઈ કઈ પ્રજાતિઓ આવી એના વિશે આપણે ભણવાનું છે. હવે આટલો સરસ મજાનો વારસો મળ્યો છે, આટલા પૂર્વજોએ વારસાનો ઢગલો આપણને કરી દીધો છે, આવા ઇતિહાસ આપણને મળ્યો છે, જતન તો કરવું પડશે ને લ્યા, એના વગર તો ચાલશે નહીં. તો એ વારસાનું જતન કઈ રીતે કરવું, એનું સંરક્ષણ માટેની જવાબદારી આપણી શું, એના વિશે આપણે ભણવાનું છે. વારસાનું જતન અને સંરક્ષણ, બસ આટલું કરો, આ પાઠ કમ્પ્લીટ. શોર્ટ શોર્ટ ટોપિક કઈ રીતે યાદ રાખવા, કઈ રીતે ભણવું, એની ખૂબ સુંદર મજાની વિગતો સાથે આપણે શરૂઆત કરીએ પાઠની. તો જોઈએ આગળ શરૂઆત. ભગવાન શ્રી વિષ્ણુ ને વિષ્ણુ પુરાણ ગ્રંથ ને તમને એમ થશે કે આ ગ્રંથ લાવ્યા હું લેવા સાહેબ, ચમ લાવ્યા, હા કેમ ફોટો મોકલ્યો? પણ આના વિશે આપણામાં તો બહુ બધા ગ્રંથો લખાણા, ભૂગા કાઢી નાખ્યા. વિષ્ણુ પુરાણ ને ગરુડ પુરાણ ને મહાભારત ને રામાયણ ને ગ્રંથોનો એક પાઠ ભણવાનો છે, ચોથો પાઠ. તો ભારતના વારસા વિશે શરૂઆત કરતા પહેલા આપણે એ જોવું છે કે ભારત વિશે ક્યાં માહિતી છે. આ આપણને ખબર છે કે આપણો રૂડો રળિયામણો અને સુંદર મજાનો આપણો દેશ એટલે ભારત દેશ. અને આ ભારત વિશેની ચર્ચા આજકાલની નહીં, વર્ષો પહેલા કરવામાં આવી છે. અને અહીંયા વિષ્ણુ પુરાણનો ફોટો એટલા માટે મૂક્યો છે કે સૌ પ્રથમ વિષ્ણુ પુરાણમાં ભારત વિશે ચર્ચા કરવામાં આવી છે. વિષ્ણુ પુરાણ ગ્રંથની અંદર ભારત વિશે ચર્ચા કરવામાં આવી છે. હવે તમને એવું પૂછે કે ભારતનો પરિચય આપો, તો તમારે આ પરિચય લખવાનો છે જે એમાં ચર્ચા કરવામાં આવી છે. એક શ્લોક આપ્યો છે વિષ્ણુ પુરાણ. આમ તો બહુ બધા ગ્રંથોની અંદર ભારત વિશે પરિચય છે જ, પણ વિષ્ણુ પુરાણમાં જે પરિચય આપ્યો છે એક શ્લોક દ્વારા આપ્યો છે. ઉત્તરમ યત સમુદ્રસ્ય હિમાદ્રચૈવ દક્ષિણમ વર્ષ તદ ભારત નામ ભારતી યત્ર સંતતિ. સાહેબ તમે શ્લોક બોલી ગયા, ટપ્પો ના પડ્યો લ્યા, પડે. શું કહેવા માંગે છે વિષ્ણુ પુરાણની અંદર ભારત વિશે? ઉત્તરમ યત સમુદ્રસ્ય, સમુદ્રની ઉત્તરે જે આવેલું છે. તમે જો આ આપણો ભારત દેશ છે, અહીંયા તમને મને બધાને ખબર છે, અહીંયા હિન્દ મહાસાગર છે, ખ્યાલ છે ને? દક્ષિણમાં હિન્દ મહાસાગર છે. પેલા દિશા ખબર છે ને?
આ ઉત્તર દિશા, આ દક્ષિણ દિશા, આ પૂર્વ દિશા અને આ પશ્ચિમ દિશા. આને દક્ષિણ પશ્ચિમ કહેવાય, આને દક્ષિણ પૂર્વ કહેવાય, આને ઉત્તર પૂર્વ કહેવાય. ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય ખૂણો કહેવાય. ખબર છે ને આ બધી? તો આ ભારત દેશ છે એ તમને બધાને ખ્યાલ છે ને. અહીંયા નાનલું એવું જે રહ્યું ને એ એ બાંગ્લાદેશ છે. આ આપણા દેશનો હિસ્સો નથી, યાદ રાખજો. અહીંયા ચીન, નેપાળ, ભૂટાન આવી જાય અને અહીંયા એક મધપુડા જેવું હશે નાનલું એવું, એ શ્રીલંકા આવી જાય. બરાબર સમજો. ઉત્તરમ યત સમુદ્રસ્ય, સમુદ્રની ઉત્તરે જે આવેલું છે એટલે હિન્દ મહાસાગર છે, એની ઉત્તરે શું છે? જો ઉપર ઉત્તરે છે ભારત દેશ. અહીં ખબર છે ને અરબ સાગર છે પશ્ચિમની અંદર, અહીંયા આપણે આવેલો છે અરબ સાગર. પૂર્વમાં કયો સાગર છે ખ્યાલ છે? કયો? બંગાળાની ખાડી. શું આવેલું છે? બંગાળાની ખાડી. પડી એમાં પાડી નર રર માડી. પૂર્વની અંદર બંગાળાની ખાડી, પશ્ચિમમાં અરબ સાગર, દક્ષિણમાં હિન્દ મહાસાગર. અને અહીંયા તમને મને બધાને ખબર છે કે સુંદર મજાની હિમાલયની ગિરિમાળાઓ આવેલી છે. ત્રણ સ્તરમાં હિમાલય આવેલો છે, અલગ અલગ ત્રણ સ્તર છે. હા, આવું આપણને ખબર છે, આંતરિક હિમાલય, મધ્ય હિમાલય, આપણે ભણી ગયેલા નવમા ધોરણની અંદર. અહીંયા હિમાલય આવશે, હા અહીંયા હિમાલય આવશે. અને અહીંયા તમને ખબર જ છે વાયવ્ય સીમાએ એક સરસ મજાનો દેશ છે આપણો જ ભાઈ, આપણામાંથી છૂટો પડેલો, પણ હખણો રહેતો નથી. વારા ઘણીયા ઘડી ઘડી કે હું મન ચડે છે ખબર નથી પડતી, કંઈક ને કંઈક આતંકવાદી પ્રવૃત્તિ કરી શકે. કયો દેશ? હે હા, પાકિસ્તાન. આટલું આટલું ખ્યાલ આવી ગયો ને તમને? આ ભારત દેશ છે. આ ભારત દેશની પૂર્વમાં બંગાળાની ખાડી છે, પશ્ચિમમાં અરબ સાગર છે, દક્ષિણમાં હિન્દ મહાસાગર છે. હવે મારે તમને શ્લોક દ્વારા સમજાવવું છે કે વિષ્ણુ પુરાણની અંદર, વિષ્ણુ પુરાણ ગ્રંથની અંદર સવાલ પૂછશે, સૌ પ્રથમ ભારતનો પરિચય કયા ગ્રંથમાં આપવામાં આવ્યો છે? યાદ રાખજો, વિષ્ણુ પુરાણ ગ્રંથની અંદર આ સવાલ પૂછાઈ શકે છે વિકલ્પમાં અને ખરા ખોટામાં. ભારતનો પરિચય આપો, ભારતની સંસ્કૃતિના સંદર્ભમાં ભારતનો પરિચય આપો, તો હું જે કહું ને ભારતનો પરિચય તમારે લખવાનો છે કે ઉત્તરમ યત સમુદ્રસ્ય, સમુદ્રની ઉત્તરે હિમાદ્ર ચૈવ દક્ષિણમ, હિમાલયની દક્ષિણે, તેમ જો આ હિમાલય છે ને એની દક્ષિણ દિશામાં ભારત દેશ છે. સમુદ્રની ઉત્તરે હિમાલયની દક્ષિણે વર્ષ તદ ભારત નામ, ભારત વર્ષ નામનું એક સ્થળ છે. અને ભારતી યત્ર સંતતિ, અને અમે ભારતીયો એના સંતાન છીએ.
એટલે હિમાલયની દક્ષિણે તમને સવાલ પૂછે કે હિમાલયની દક્ષિણે કયો દેશ આવેલો છે? ભારત. સમુદ્રની ઉત્તરે કયો દેશ આવેલો છે? ભારત. પણ તમને એવું પૂછું કે ભારતની દક્ષિણે, હિમાલયની દક્ષિણે તો ભારત, પણ તમને એવું પૂછું કે ભારતની દક્ષિણે તો હિન્દ મહાસાગર. ભારતની દક્ષિણે હિન્દ મહાસાગર છે ને, પણ હિન્દ મહાસાગરની ઉત્તરમાં તો ભારત, અને ભારતની ઉત્તરમાં તો હિમાલય. સમજો બરાબર. અને હિમાલયની દક્ષિણે સમુદ્રની ઉત્તરે ભારત વર્ષ નામનું સ્થળ આવેલું છે. આમ તો એને ભારત વર્ષ પણ કહેવાય, ભરત ભૂમિ પણ કહેવાય, ભરતખંડ પણ કહેવાય, જંબુદ્વીપ પણ કહેવાય, હિન્દુસ્તાન પણ કહેવાય, ઇન્ડિયા પણ કહેવાય અને ભારત પણ કહેવાય, સપ્ત સિંધુ પણ કહેવાય, આર્યવ્રત પણ કહેવાય. આપણા ભારત દેશના બહુ બધા નામ છે. હિન્દુસ્તાન, હિન્દ મહાસાગરને શીર્ષસ્થ જેનું સ્થાન છે, હિન્દુઓનું સ્થાન, આર્યવ્રત જ્યાં આર્યો રહેતા હતા, એ આપણો ભારત નિરાળો દેશ છે અને એના સંતાનો એટલે અમે ભારતીય છીએ. આવું વિષ્ણુ પુરાણ ગ્રંથની અંદર કીધું છે. અને આ ભારતની ભવ્ય સમૃદ્ધિ, ભારત એ સમયે જબરજસ્ત સમૃદ્ધ દેશ હતો, એટલે દેશ વિદેશની પ્રજાઓ ભારતમાં આવી, બહુ આવી દેશ વિદેશની પ્રજા ભારતમાં ભળી ગઈ, ભારતમાં આદાન પ્રદાન કર્યું અને ભારતની ભવ્ય સંસ્કૃતિનું નિર્માણ કર્યું. અને એ મારો ભારત દેશ છે. આટલું ભારત વિશેનો પરિચય લખવાનો, ભારતના નામ લખવાના, ભારતનું સ્થાન લખવાનું. પણ વિશ્વમાં ભારતનું સ્થાન ક્યાં છે? હવે એ જોવા જઈએ ને તો બે રીતે પડે કે વિસ્તારમાં કેવડો છે અને વસ્તીમાં કેવડો છે. વસ્તીમાં સેકન્ડ નંબરે, પહેલા નંબરે ચીન છે, પણ ટૂંક સમયમાં ભારત પહેલા નંબરે આવશે, સાઈડ કાપશે, જ્યાં નથી કાપવા ત્યાં કાપશે સો ટકા, બરોબર. તમને પૂછે કે ભારતનું સ્થાન વિસ્તારમાં કેટલું, તો યાદ રાખજો સાતમું છે, વિસ્તારમાં સાતમું. મતલબ ભારતથી કેટલા દેશ મોટા થયા? છ દેશ મોટા થયા ભારતથી. હવે તમને પ્રશ્ન થાય ભારતથી છ દેશ મોટા અને વસ્તી તો કે ભારતની બીજા નંબરે. અઘરું. કયા છ દેશ મોટા? જો એ યાદ રાખવું હોય ને તો એનું એક સૂત્ર છે, ઓ ચીબા કેયુર. કેયુરને ચીબો ચીબો ન કરતા હો. ઓ ચીબા કેયુર. ઓ એટલે ઓસ્ટ્રેલિયા, ચી એટલે ચીન, બા એટલે બ્રાઝિલ, કે એટલે કેનેડા, યુ એટલે યુએસએ અમેરિકા, ર એટલે રશિયા. યાદ કઈ રીતે રાખવાનું એ હું તમને કહું. આપણે ભલે સૂત્ર આ રીતે આપ્યું, ઓચીબા કેયુર, હા, અહીંથી યાદ રાખવાનું, પહેલો રશિયા, પછી એક નહીં લેવાનો, પછી કેનેડા, પછી એક નહીં લેવાનો, પછી ચીન, પછી એક નહીં લેવાનો, પછી યુએસએ, પછી બ્રાઝિલ અને પછી ઓસ્ટ્રેલિયા, પછી આપણું ભારત. જો ક્રમમાં યાદ રાખવું હોય તો એક ને એક, એક ને એક, એક ને એક લેવાનું. આ તો પૂછાતું નથી, જસ્ટ નોલેજ માટે છે. ઓ ચીબા કેયુર, બરોબર? આ છ દેશ ભારતથી મોટા છે. વિસ્તારમાં ભારતનું સ્થાન સાતમું છે અને વસ્તીમાં ભારત બીજા નંબરે છે. યાદ રાખજો, વિસ્તાર જે ભારતનો છે, ભારત કરતા છ દેશો બીજા મોટા છે. ક્લિયર આટલું? કમ્પ્લીટ? સમુદ્રની ઉત્તરે, હિમાલયની દક્ષિણે ભારત વર્ષ, એના સંતાનો ભારતીય. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સ્થાન સાતમું, ભારત કરતા કેટલા મોટા? છ દેશ. ખાસ યાદ રાખજો. વસ્તીમાં બીજું, પહેલા નંબરે ચીન. કયા ગ્રંથમાં ભારત વિશે ચર્ચા? વિષ્ણુ પુરાણ ગ્રંથની અંદર. શું ચર્ચા છે આપણે જોઈ લીધું. ભારત દેશના બીજા નામ આપણે જોઈ લીધા. હવે આ તો થયો ભારતનો પરિચય, પણ ભારતમાં બહુ બધા લોકો આવ્યા, ભારતમાં વસવાટ કર્યો, ભારતમાં ભળી ગયા અને ભારતની ભવ્ય સંસ્કૃતિનું નિર્માણ થયું છે. તો એ ભારતની જે છે એ સંસ્કૃતિ શું છે ને એના વિશે આપણે ભણીએ. આટલું ક્લિયર? મગજમાં બેઠું? શોર્ટ શોર્ટ યાદ રાખવાનું. સ્થાનમાં બીજા નંબરે, સોરી વિસ્તારમાં સાતમા નંબરે, વસ્તીમાં બીજા નંબરે. રેવડી? ઓકે. ભારતનો વૈવિધ્ય સભર વારસો, મેં કીધું એમ બહુ બધા લોકો આવ્યા, રહ્યા, એકબીજાને મળ્યા, આદાન પ્રદાન કર્યું, થોડુંક એને હું આપણે શીખ્યા, થોડુંક એ આપણે શીખ્યા અને ધીરે ધીરે જબરજસ્ત ભવ્ય વારસાનું નિર્માણ થયું. ભાતીગળ સંસ્કૃતિની સમન્વયકારી સંસ્કૃતિ બની. પણ એ ભારતની સંસ્કૃતિ કેવી? તો કે ભારતની સંસ્કૃતિ શાંતિપ્રિય અને વેપારી છે. આપણી પ્રજા છે ને એકદમ શાંતિપ્રિય, અહિંસામાં માનવા વાળી, ખોટું કાંઈ કરવાનું નહીં, શાંતિપ્રિય પ્રજા, વેપારી પ્રજા, ધંધામાં ધ્યાન દેવા વાળું, ગાડીઓને ઘોડી ચડાવીને બેહવા વાળી ને આડા આવડા ટલ્લા મારવા વાળી નહીં, શાંતિપ્રિય અને વેપારી પ્રજા. ભારતની સંસ્કૃતિ કેવી? શાંતિપ્રિય અને વેપારી. ભારતની સંસ્કૃતિ કેવી? સત ચિત્ત અને આનંદની અનુભૂતિ કરાવતી સંસ્કૃતિ એટલે ભારતની સંસ્કૃતિ. એકદમ એમ કહેવાય ને કે સત ચિત્ત અને આનંદની અનુભૂતિ કરાવે એવી સંસ્કૃતિ એટલે ભારતની સંસ્કૃતિ. અને ભારતના અહિંસા અને શાંતિના મૂલ્યો તો આખા વિશ્વભરમાં પ્રખ્યાત છે. ભારત શાંતિમાં માનનારો દેશ, ભારત અહિંસામાં માનનારો દેશ. તમે જોયું, તમે ક્યાં રે ક્યાંય પણ જગ્યાએ તમે સાંભળ્યું, ભારતે સામેથી આક્રમણ કર્યું, ભારતે પોતાના ધર્મના પ્રચાર માટે, ભારતે પોતાની સંસ્કૃતિના પ્રચાર માટે બીજા દેશ ઉપર. બાકી તમે શું માનો છો, ભારતમાં કેટલી તાકાત છે? આજુબાજુના નાના નાના જેટલા દેશ છે ને એ બધાને ઉપાડ લે, પણ ભારતે કર્યું નહીં. ક્યારે તમે સાંભળ્યું કે ભારતે પોતાની સંસ્કૃતિ માટે બીજા ઉપર આક્રમણ કર્યું, બીજાને માર્યા, બીજા સાથે યુદ્ધ કર્યું? ના. ઓલા યુદ્ધ કરવા આવે ને તો એને સમજાવે, લ્યા તું રહેવા દે, પાકિસ્તાને કેટલી વખત આપણે ઉપર યુદ્ધ કર્યું, કેટલી વખત આપણે સમજાવ્યા, તો આવ્યું ભારતવાળા પાસે આવે એને ના મુકાય ને, કે માર થોડોક ખાઈ લેવાય. એક વખત પણ પાકિસ્તાન જીતી શક્યું નથી. બાકી આ નેપાળ છે, ભૂતાન છે, શ્રીલંકા છે, તમે વિચાર કરો, ભારત પાસે પાવર છે, ભારત પાસે શસ્ત્રો છે, ભારત પાસે સેના છે, પણ ભારત શાંતિ અને અહિંસાના મૂલ્યો આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. એટલે ભારતની સંસ્કૃતિ સત, ચિત્ત અને આનંદની છે. ભારતની સંસ્કૃતિ શાંતિપ્રિય છે. ભારતની પ્રજા વેપારી છે. ભારતના અહિંસા અને શાંતિના મૂલ્યો વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. એ મારા ભારતનો વારસો છે અને એ મારા ભારતની સંસ્કૃતિ છે. તમને શું લાગે છે, વારસો તરત બની ગયો? આજે શરૂ કર્યું ને કાલે ભારતનો આટલો ભવ્ય વારસો થઈ ગયો એમ? આ વારસાના નિર્માણની અંદર હજારો વર્ષો ગયા છે અને વારસો એમના નથી બન્યો. આજે આ મોબાઈલમાં તમે જોઈ રહ્યા છો એ આપણો વારસો છે. ગુરુત્વાકર્ષણ બળ આપણો વારસો છે. સૂર્ય ચંદ્ર ગ્રહણ વિશેની માહિતી આપણો વારસો છે. નદી પર્વતો આપણો વારસો છે. આપણી આજુબાજુ જે કંઈ આપણે જોવું છો એ બધું આપણને મળેલો વારસો છે. તો આ વારસો આપણા પરંપરાઓ, આપણો ધર્મ, આપણો રીત, આપણી રિવાજ આપણો વારસો છે. આ વારસો નો ડાઉટ માનવીએ પોતાની આવડત, બુદ્ધિ, શક્તિ, કલા, કૌશલ્ય દ્વારા બહુ મસ્ત વારસો સર્જ્યો છે. પણ એ વારસાના ઘડતરમાં, એ વારસાના નિર્માણમાં, એ સંસ્કૃતિનો દેહપિંડ ઘડવામાં કોને કોને ફાળો આપ્યો ને આવો સવાલ પૂછાય. એક ભારતની સંસ્કૃતિ કેવી છે સવાલ પૂછાય. પહેલું આપણે ભણ્યા ભારતનો પરિચય વિષ્ણુ પુરાણની અંદર જે આપ્યો છે, પછી જોયું ભારતનું સ્થાન વિસ્તારની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ, અને ત્યાર પછી આપણે જોયું ભારતની સંસ્કૃતિ કેવી છે અને આ સંસ્કૃતિ, આ વારસાના ઘડતરમાં કોને કોને ફાળો આપ્યો. તો આ વારસાના ઘડતરમાં ઋષિ મુનિઓએ, સંતોએ, વિદૂષકોએ, વિદ્વાનોએ, ચિંતકોએ, કલાકારોએ, કારીગરોએ, વૈજ્ઞાનિકોએ, સંશોધકોએ, ખાલી આટલા જ નહીં, ચિત્રકારોએ, શિલ્પકારોએ, સાહિત્યકારોએ, કલાકારોએ, સંગીતકારોએ, મારી જેવાએ, તમારી જેવાએ, કેળવણીકારોએ, શિક્ષકોએ, વિદ્વાનોએ, રાજાઓએ, મહારાજાઓએ, આ બધાએ કાંઈકનું કંઈક આપ્યું છે ને ત્યારે વારસો બન્યો છે. લ્યા, આ વારસો હું રાજાએ શાસન શૈલી આપી, કોઈ કે ધર્મ આપ્યો, કોઈ કે રીત આપી, કોઈ કે રિવાજ આપ્યા, કોઈ કે નવું સંશોધન આપ્યું, કોઈ પરંપરાઓ આપી, એ બધો આપણો વારસો છે.
કોકે કલા આપી, આપણો. કોકે સરસ મજાની ઇલોરાની ગુફા બનાવીને આપી, આપણો વારસો છે. કોકે અજંતાની ગુફા બનાવી, આપણો વારસો છે. કોકે મસ્ત મજાના ચિત્રો બનાવ્યા, આપણો વારસો છે. કોકે સરસ મજાના મોબાઈલનું સંશોધન કર્યું, આપણો વારસો છે. કોકે સરસ મજાનું આ સ્માર્ટ બોર્ડ બનાવ્યું, આપણો વારસો છે. કોકે સરસ મજાના ચશ્મા બનાવ્યા, વારસો છે. કોકે ટી શર્ટ બનાવ્યું, વારસો છે. આ વારસાનો દેહપિંડ ઘડવામાં, આ વારસો બનાવવામાં આવે, તમને પૂછે કે વારસાના ઘડતરમાં કોનો ફાળો, લખી નાખવાનો આવે આપેલ બધાનો. એટલે આપણે લખવાનું, ઋષિઓએ કંઈક આપ્યું, મુનિઓએ કંઈક આપ્યું, સંતોએ કંઈક આપ્યું, વિદૂષકોએ કંઈક આપ્યું, રાજાઓએ કંઈક આપ્યું, મહારાજાઓએ કંઈક આપ્યું, કલાકારોએ આપ્યું, કારીગરોએ આપ્યું, શિક્ષકોએ આપ્યું, વૈજ્ઞાનિકોએ આપ્યું, કેળવણીકારોએ આપ્યું. તો આ બધાનો જ ફાળો હતો ને. સવાલને સમજો, જવાબ ઓટોમેટિક આવડશે. જરૂર છે સવાલને સમજવાની. સમજલા? આટલું ક્લિયર? પેલું ભારતનો પરિચય, બીજું ભારતનું સ્થાન, ત્રીજું ભારતની સંસ્કૃતિ કેવી છે, અને ચોથું આ વૈવિધ્યસભર વારસાના ઘડતરમાં કોને કોને ફાળો આપ્યો. અને મેઇન ક્યાર ના સાહેબ તમે કહો છો કે સંસ્કૃતિ સંસ્કૃતિ, પણ આ સંસ્કૃતિ એટલે શું? સંસ્કૃતિ કોને કહેવાય? આ સંસ્કૃતિ છે શું? બરાબર છે? બરાબર સમજજો. હવે જોઈએ વ્યાખ્યા. આમાં તમારો સવાલ પૂછાય છે કે સંસ્કૃતિ એટલે શું, સંસ્કૃતિ વિશે માહિતી આપો. તૈયાર થઈ જાઓ નવા સવાલ માટે. રેવડી જોઈએ, સંસ્કૃતિ એટલે શું, આવી વ્યાખ્યા પૂછાય છે અને પૂછાશે તો સંસ્કૃતિની શોર્ટ એન્ડ સ્વીટ વ્યાખ્યા, સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. બોલો, જબરજસ્ત વ્યાખ્યા આપી. સંસ્કૃતિ એટલે માણસની જીવન શૈલી, સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. આમાં બધું આવી ગયું. જોજો, કોઈ પણ વ્યક્તિને આપણે એની લાઈફસ્ટાઈલને આધારે એ કઈ રીતે એની સંસ્કૃતિ વિશે આપણે કહી દઈશું. જોજો દીકરાઓ, આપણને તરત ખ્યાલ આવી જાય. આપણે આમ જોઈએ ને આમ પહેરવેશનો જોઈશું, માતા પિતાને પગે લાગે આપણે જોઈશું, મંદિરે જતો હશે આપણે જોઈશું, અને સાચું બોલતો હશે આપણે જોઈશું, તરત ખબર પડી જશે આ હિન્દુ સંસ્કૃતિનો વ્યક્તિ છે, આ ભારતીય સંસ્કૃતિનો વ્યક્તિ છે. એ લાલ પીળા વાળ કર્યા હોય ને, હે કંઈક ઓલું આંકાવાળી ગાડી લઈને નીકળ્યો હોય ને, બે ફામ હાંકતો હોય ને, ઠેકાણું કાંઈ હોય નહીં ને, પચીને પેટ્રોલ પુરાવતો હોય, તરત કહી દઉં કે આ ટપોરી લાગે, આની આ સંસ્કૃતિ લાગે. ખબર પડી જાય ને. આ ભૂરિયાને જોવું અમેરિકા વાળાને, આ બધા ભૂરિયાને જોવું તો આપણને તરત ખબર પડી જાય કે લે આ લે આ ભૂરિયા છે, આની સંસ્કૃતિ આવી છે. કોઈ પણ વ્યક્તિની તમે લાઈફસ્ટાઈલ જોવો ને, લાઈફસ્ટાઈલ કોઈ પણ વ્યક્તિની, આમ જીવન જીવવાની રીત જોવો ને ખબર પડી જાય કઈ સંસ્કૃતિનો માણસ છે. એનો પહેરવેશ જોવો, એની એની રહેણી કહેણી જોવો, તરત ખબર પડી જાય. એટલે આ આ વ્યાખ્યા આપનારે બહુ વિચાર્યું છે. ટૂંકમાં શોર્ટ એન્ડ સ્વીટ મસ્ત વ્યાખ્યા આપી હતી કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. નો ડાઉટ સમય પ્રમાણે કોઈ પણ વસ્તુમાં પરિવર્તન આવે, સુધારા આવે, બરોબર છે, અલગ અલગ સુધારાઓ ઊભા થાય, જીવનમાં પરિવર્તન આવે, પણ એક વસ્તુ છે કે એની જીવન જીવવાની રીત જે છે એમાં થોડું ઘણો ચેન્જ આવે, પણ રીતના આધારે તમે કહી તો શકો કે આ સંસ્કૃતિનો માણસ છે. આપણે નથી કહેતા આ તો ઉત્તર ગુજરાતની સંસ્કૃતિ છે, આ તો દક્ષિણ ગુજરાતની સંસ્કૃતિ છે, આ તો મારા સુરતી લાલાની સંસ્કૃતિ છે, આ તો મારી આ સંસ્કૃતિ છે. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. સંસ્કૃતિમાં બધું આવી ગયું, ગુફાથી ઘર સુધીની. પેલા માણા ગુફામાં રહેતો, આદિવાસી હતો, આટા મારતો, જંગલમાં રહેતો, કાચું ખાતો, પછી ધીરે ધીરે પ્રગતિ કરી ગુફામાં રહેવા માંડ્યો, અગ્નિની શોધ થઈ, પકાવીને ખાવા માંડ્યો, ખેતી કરવા માંડ્યો, આ પૈડાની શોધ થઈ, ધીરે ધીરે સ્થાયી થયો અને આવું મોટી બહુમાળી ઇમારતમાં રહેવા માંડ્યો, પલનમાં ઉડવા માંડ્યો, ચપ્પલનો વેંત નહોતો અને આકાશમાં ઉડવા માંડ્યો, મંગળ ઉપર જવા માંડ્યો, ચંદ્રમાંથી માટી અહીંયા લાવવા માંડ્યો. આ બધું સંસ્કૃતિમાં વારસામાં આવે. ગુફામાં રહેતો ત્યાંથી ઘર સુધી જે કાંઈ કર્યું ને એ બધું સંસ્કૃતિ. અને એટલે શોર્ટ એન્ડ સ્વીટ વ્યાખ્યા છે કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. પહેલી વ્યાખ્યા ક્લિયર સંસ્કૃતિની. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. સંસ્કૃતિનો અર્થ આપી સંસ્કૃતિ વિશે સમજાવો આવું પૂછે તો આ લખવાનું છે, સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. સમય પ્રમાણે પરિવર્તન આવે એના જીવનમાં, એની જીવનશૈલીમાં પણ થોડું ઘણું. બીજી એક વ્યાખ્યા આપી છે કે સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. કેવું ખેડાણ? માનવ મનનું ખેડાણ. મતલબ માનવ મનનું આ કઈ ખેડવા નથી જવાનું, દાંતીને હળ લઈને આ મંડાઈ પડે તો પૂરું થઈ જાય. લ્યા હા, ખેડવા નથી જવાનું, દાંતી લઈને કે ઢળી નાખો ખેડું, માનવ મનનું ખેડાણ. આમ બહુ મસ્ત વ્યાખ્યા આપી છે, માનવ મનનું ખેડાણ એટલે માનવના મનમાંથી જે કઈ નીકળ્યું ની સંસ્કૃતિ છે. માનવ મનનું ખેડાણ, એમાં હું માનવીના મનમાં શું હોય? આમ તો બહુ બધું હોય, એ બધું સંસ્કૃતિ, પણ શું માનવ મનનું ખેડાણ અને તેમાં માનવ સમાજની ટેવો. બરાબર સમજજો, માનવ સમાજની ટેવ, દરેકની અલગ અલગ ટેવ હોય, દરેક સમાજમાં ટેવ હોય, દરેકની કંઈક ને કંઈક ટેવ હોય, દરેક સમાજમાં હોય ટેવો. મૂલ્યો એના શું છે, એનો આચાર વિચાર શું છે, એ તો જેવો વિચાર એવું આચરણ. આચાર વિચાર એટલે અથાણાની વાત નથી થતી, આચારની. માનવ સમાજની ટેવ. આ તમે અત્યારે બેઠા છો, આમ ફોનને જોતા હશો, આમ જોતા હશો, કોક આમ જોતું હોય છે, ટેવ બધાને અલગ અલગ હોય, દરેકના કંઈક મૂલ્યો હોય.
માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, દરેકનો વિચાર કંઈક અલગ હોય. જોજો, એને કીધું માનવ મનનું ખેડાણ અને તેમાં માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ. ખાસ દરેક સમાજની દરેક સંસ્કૃતિમાં પરંપરા હોય, કેટલીક સાચી હોય ને કેટલીક પડેલી હોય ને કેટલીક ખોટી હોય. આપણે તો બહુ બધી પરંપરા, છીંક આવે એટલે બહાર ના જવાય, તો હું નાકમાં બીજું બીજું કંઈક ચીકણી બીકણી ઊંઘીને બીજી છીંક ખાવાની, એક છીંક આવે તો બહાર ના જવાય, બિલાડી આડી પડે તો ના રસ્તો ઓળંગાય, લે આ લે એને કાપડે. હે, આ અમુક પરંપરાઓ ખોટી છે, શુકન અપશુકન, અમુક પરંપરાઓ સાચી છે. અમારે એક વખત એક બેન છે ને, આમ આમ પેલે બોલે વટ સાવિત્રીનું વ્રત આવે એટલે આમ શું છે, આમ વડલે આમ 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 ફરતા હતા. આવે જ છે એ પરંપરા, એ સારી જ છે અને સાચી છે. એટલે એક વખત હું આમ આમ જોતો હોય અને બહાર જ વડલો, એટલે આમ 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 ફરતા હોય એટલે આપણને એમ થાય કે ના ના બરાબર છે. પણ એક વર્ષે મેં નવું જોયું કંઈક, આમ આમ ફરતા હતા અને પછી ત્યાં પથ્થરને ચાંદલો કરતા, આમ આમ ફરે પછી પાછો ત્યાં પથ્થરને ચાંદલો કરે. એટલે મેં વિચાર્યું કે આ કંઈક નવું આવ્યું લાવ્યા, આ કંઈક નવું લાવ્યા. પહેલાં તો આમ ફરતા હતા એ બરાબર છે, આ પથ્થરને ચાંદલો કરે. એટલે એ બેનને મેં મારાથી રહેવાનું નહીં વળી, એટલે મેં પૂછ્યું કે બેન આ પથ્થરને તમે ચાંદલો કેમ કરો છો? એ કે મારા આગળવાળા બેને કર્યો એટલે મેં કર્યું. લે આ લે લાવ્યા. એટલે મેં આગળવાળા બેનને પૂછ્યું, બેન તમે અહીંયા ચાંદલો કેમ કરો છો? અત્યાર સુધી તો કોઈ દિવસ નહોતા કરતા, હા હવે કેમ અહીંયા ચાંદલો કરો છો? મારા આગળવાળા બેને કર્યો એટલે મેં કર્યો. મેં સૌથી આગળવાળા બેનને પૂછ્યું કે બેન આમ ફરીને કોઈ દિવસ ચાંદલો નહોતો કરતા, હવે આ ચાંદલો ક્યાં કરો છો તમે, આ કેમ કરો છો? મેં ક્યાં ચાંદલો કર્યો? મેં કીધું આ કર્યો તો ખરા. તો કે એ તો મારી આંગળી કે કંકુવાળી બગડી હતી ને એટલે હું સાફ કરતી હતી. હવે આંગળી સાફ કરતા હતા એમાં ચાંદલો કરવાની પરંપરા પડી ગઈ. બોલો, આવી કેટલીક પરંપરાઓ હોય છે. આ તો બહુ બધી છે. એટલે તમે જુઓ ખાલી આમ આમ કરતા હતા કાં તો આખી પરંપરા પડી ગઈ. એટલે આવું છે બધું ધાર્મિક પરંપરા. મેં કીધું એમ ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરા, રહેણી કરણી, જેવો સમાજ જ્યાં રહે છે, જેવા વિસ્તારમાં રહે છે, જેવા લોકો સાથે રહે છે, એવી એની રહેણી કરણી હોય. હે, માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કહેણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શોનો સરવાળો. જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા. કોઈના જીવનનું ધ્યેય એવું ના હોય, તમારું ધ્યેય એવું છે કે દસમા ધોરણમાં આ વખતે જ નાપાસ થઈને જ બતાવવું છે, હે ન હોય ને.
હા, તો દરેકના કંઈક જીવનને ઉચ્ચ લઈ જવા માટેના ધ્યેયો હોય અને એના માટેનું આદર્શોનો સરવાળો એટલે સંસ્કૃતિ. બરાબર સમજજો, સંસ્કૃતિની બે વ્યાખ્યા. એક, સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, અને બીજું સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ અને તેમાં માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરા, રહેણી કરણી, આટલું તો ખરું જ. અને જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી દરેકનો ટાર્ગેટ હોય કે કંઈક પામવું અને એના માટે એના કંઈક આદર્શ હોય, એ આદર્શોનો સરવાળો એટલે સંસ્કૃતિ. તો આટલું આપણે આ લેક્ચરની અંદર એક ભારતનો પરિચય, બીજું ભારતનું સ્થાન, ખાસ યાદ રાખજો વિસ્તારની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ, વિસ્તારની દ્રષ્ટિએ સાતમું, વસ્તીની દ્રષ્ટિએ બીજું, એટલું ભણ્યા. ત્યારબાદ ભારતની સંસ્કૃતિ કેવી છે, ત્યારબાદ ભારતનો વારસાના ઘડતરમાં કોને ફાળો આપ્યો, અને ત્યારબાદ સંસ્કૃતિ એટલે શું એના વિશે ભણ્યા. બાકીનું આપણે હવે જોઈશું નેક્સ્ટ લેક્ચરમાં. મળીએ ફરીવાર નેક્સ્ટ લેક્ચરમાં.